નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ઇન્ડિયન એરપોર્ટ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ઇન્ડિયન એરપોર્ટ દ્વારા જે નવી રિક્વાયરમેન્ટ બહાર પાડવામાં આવી છે તેના વિશે. તો તેમાં એક્ઝામ વગર તમને નોકરી મળવાપાત્ર રહેશે, કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે. ત્યારબાદ તેની લાયકાત છે તે ધોરણ 10 પાસ છે. ટોટલ 5000 પ્લસ જગ્યાઓ પર ભરતી થવાની છે. પગાર ધોરણ પણ સારું છે, જે આપણે વિડીયોમાં જોવાના છીએ. ભાઈઓ અને બહેનો બંને આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને ઓલ ઇન્ડિયામાંથી કોઈ પણ જગ્યાએથી, કોઈ પણ તાલુકા જિલ્લામાંથી આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. અને આ ભરતી માટે જે એપ્લાય કરવાની રીત છે તે થોડી અલગ છે, જે આપણે વિડીયોમાં સમજવાના છે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને આપી દેવામાં આવી છે, તો વિડીયો તમે પૂરેપૂરો જોજો. તો હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, એરપોર્ટ દ્વારા બે વેકેન્સીઓ બહાર પાડવામાં આવી છે, તેમાં આપણે પહેલી વેકેન્સી જોઈએ. તો મિત્રો, આ ભરતી બહાર પાડનાર એક ઓર્ગેનાઇઝેશન છે તે Air India Air Transport Service Limited છે. પોસ્ટનું નામ છે કસ્ટમર સર્વિસ એક્ઝિક્યુટિવ અને એસઆર કસ્ટમર સર્વિસ એક્ઝિક્યુટિવ. તેમની ટોટલ વેકેન્સી છે તે 1049 છે. મિત્રો, એપ્લાય મોડ છે તે ઓફલાઈન છે. આ જે ઓફલાઈન એપ્લિકેશન કરવાનું છે તે તમને મારા વોટ્સએપ ગ્રુપમાં અથવા તો ટેલિગ્રામ પર તમને મળી જશે. તેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાંથી તમે એ ફોર્મ છે તે ડાઉનલોડ કરી એમાં બધી માહિતી ફિલ કરી અને જે આ વિડીયોમાં બતાવેલ છે તે એડ્રેસ ઉપર તમારે મોકલી દેવાનું રહેશે. કોણ એપ્લાય કરી શકે છે આ ભરતી માટે? તો ઓલ ઇન્ડિયાના કેન્ડિડેટ મેલ ફિમેલ બંને આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ દ્વારા આ ભરતી થવાની છે, કોઈ એક્ઝામ લેવામાં આવશે નહીં. ત્યારબાદ આપણે સેલરીની વાત કરીએ તો સેલરી 27,450થી લઈને 28,600 સુધી તમને સેલરી મળવાપાત્ર છે. એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 33 વર્ષ સુધીના જે ઉમેદવાર છે તે ભરતીમાં આ ફોર્મ ભરી શકે છે અને બાકી તમારે માહિતી નોટિફિકેશનમાં જોઈ લેવાની રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે 500 રૂપિયા ફી રહેશે, જે નોન રિફંડેબલ છે અને એસસી એસટી માટે કોઈ પણ ફી ભરવાની રહેશે નહીં. તમારે પેમેન્ટ છે તે ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા કરવાનું રહેશે, જે તમારે નોંધ લેવાની રહેશે. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો આ ભરતી છે તે માત્ર ગ્રેજ્યુએટ માટેની ભરતી છે. ગ્રેજ્યુએશન તમે કોઈ પણ વિષય પર કરેલું હોય, ચાહે સાયન્સ હોય, આર્ટ્સ હોય, કોમર્સ હોય, તે આ ભરતી માટે ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ તમે એપ્લાય કેવી રીતે કરી શકો છો? તો એપ્લાય કરવા માટે તમારે આ નોટિફિકેશન છે તે વેબસાઇટ પર ડાઉનલોડ કરવાનું રહેશે, જે તમને વોટ્સએપ ગ્રુપમાં અથવા ટેલિગ્રામમાં મળી રહેશે અને કઈ રીતે કરવું તે આપણે નેક્સ્ટ આગળ વિડીયોમાં જોઈશું.
ત્યારબાદ બીજી ભરતી જોઈએ તો બીજી ભરતી છે તે પણ એરપોર્ટ દ્વારા જ ભરતી બહાર પાડવામાં આવી છે. તેમાં ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં terminal manager, deputy terminal manager, JR officer, ramp service executive, deputy ramp manager, duty officer, DY terminal manager, ત્યારબાદ utility agent cum ramp driver, handyman, utility agent અને પેરામેડિકલ કમ સ્ટાફની પણ ભરતી થવાની છે. તેમાં ટોટલ વેકેન્સી છે તે 3256 છે, તો ટોટલ 5000 બંનેની ભરતી થઈને 5000 પ્લસની આ વેકેન્સી આમાં આપવામાં આવી છે. આમાં પણ જે અપ્લાય મોડ છે તે ઓનલાઈન ઓફલાઈન છે અને વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમને ભરતી થવાની રહેશે. કોણ કોણ કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે? તો આખા ઇન્ડિયામાંથી મેલ ફિમેલ કોઈ પણ હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તે ઇન્ટરવ્યૂ દ્વારા સિલેક્શન પ્રોસેસ થવાની છે. સેલેરીની વાત કરીએ તો 22,500થી લઈને 75,000 સુધી સેલેરી મળવાપાત્ર રહેશે. તો મિત્રો, એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 55 વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે ફોર્મ ભરી શકે છે. એપ્લિકેશન ફી છે તે સેમ રહેશે. ઓબીસી અને જનરલ માટે 500 રૂપિયા, જે નોન રિફંડેબલ રહેશે અને એસસી અને એસટી માટે કોઈ પણ ફી ભરવાની રહેશે નહીં અને તમારું પેમેન્ટ છે તે ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા કરવાનું રહેશે. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 પાસ, 12 પાસ, ડિપ્લોમા અને any graduation regarding university or institute, એટલે આમાં તમે 10 પાસથી લઈને ગ્રેજ્યુએટ સુધીની ભરતીઓ આમાં આપવામાં આવી છે. ત્યારબાદ ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટની વાત કરીએ તો પાસપોર્ટ સાઇઝનો ફોટો, સર્ટિફિકેટમાં માર્કશીટો બધી રહેશે, વેલિડ આઈડી પ્રૂફ જેમાં Aadhaar card, PAN card, voter ID અથવા તો લાઇસન્સ કોઈ પણ હોય તે ચાલશે. કાસ્ટ સર્ટિફિકેટમાં એસસી એસટીનું જે પણ ઓબીસીનું જે પ્રમાણપત્ર હોય તે, એજ પ્રૂફમાં તમારું માર્કશીટ પણ ચાલશે. ત્યારબાદ ડોમેસાઇલ સર્ટિફિકેટ, એક્સપિરિયન્સ સર્ટિફિકેટ અને અધર રિલેવન્ટ ડોક્યુમેન્ટ તમારે આપવાના રહેશે. અહીં એડ્રેસ આપેલું છે તે તમારે જે ફોર્મ હમણાં હું તમને બતાવવાનો છું તે ભરીને મોકલવાનું રહેશે. એડ્રેસ તમે જોઈ લેજો જે મુંબઈનું છે. ત્યારબાદ આપણે કઈ રીતે આ રિક્વાયરમેન્ટ માટે એપ્લાય કરી શકશું તે આપણે વિડીયોમાં જોવાના છીએ. ઇમ્પોર્ટન્ટ ડેટની વાત કરીએ તો 12 તારીખથી લઈને 16 તારીખ સુધી એમાં ઇન્ટરવ્યૂની ડેટ આપેલી છે. તો હવે આપણે ફોર્મ જોઈએ. તો મિત્રો, આ જે નોટિફિકેશન છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે આપણે પેલી ભરતી જોઈ તેની આ નોટિફિકેશન છે, જેમાં એસઆર કસ્ટમર સર્વિસ એક્ઝિક્યુટિવ તેમની 343 જગ્યા છે અને કસ્ટમર સર્વિસ એક્ઝિક્યુટિવ તેમની પણ 706 જગ્યા છે. સ્ટેશન છે તે મુંબઈ રહેશે. તો હવે આપણે આનું એપ્લિકેશન ફોર્મ છે તે નીચે આપેલું છે. આમાં તમે ઘણી બધી ડિટેલ મળી રહેશે, આ તમે ડાઉનલોડ કરીને જોઈ શકો છો. તો અહીં આ છે તે એપ્લિકેશન ફોર્મ છે જે અહીં આપેલું છે.
આ ઓફિસ યુઝ માટે છે. હા, અહીં આપણે એપ્લિકેશન ફોર્મ આપેલું છે, જેમાં તમારે જે પણ માહિતી આપેલી હોય તે તે ભરવાની રહેશે. અહીં ફોટોગ્રાફ અને તેની ફોટોગ્રાફ ઉપર સાઇન આવે રીતે તે સાઇન કરી દેવાનું રહેશે. ત્યારબાદ અહીં જે ફૂલ નેમ, બધી ડિટેલો છે તે તમારે ભરી દેવાની રહેશે. આખું ફોર્મ છે તે સારી રીતે ભરવાનું રહેશે. ત્યારબાદ આપણે અહીં 10માનો ગ્રેડ આપવાનો રહેશે, 12માનો, diploma, graduation, post graduation, B, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે તમારે અહીં ભરી દેવાનું રહેશે. અને તમે કઈ કઈ લેંગ્વેજ છે, ભાષા છે, તમે જાણો છો કે તે તમારે અહીં સ્પેસિફાઈ કરવાનું રહેશે. લોકલ લેંગ્વેજ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આમાં જે પણ માહિતી આપેલી હોય તે તમારે ભરી દેવાનું રહેશે અને અહીં પ્લેસ, ડેટ અને અહીં સાઇન કરીને તમારે જે ઓલું એપ્લિકેશન કરવા માટે રહેશે તેના ઉપર તમારે સ્પીડ પોસ્ટ અથવા તો કોઈ પણ રીતે મોકલી દેવાનું રહેશે. ત્યારબાદ અહીં લિસ્ટ આપેલું છે ડોક્યુમેન્ટનો, તે તમે જોઈ શકો છો, ઘણા બધું લિસ્ટ છે. તો મિત્રો, આ નોટિફિકેશન છે તે તમને મારા વોટ્સએપ ગ્રુપમાં અથવા તો ટેલિગ્રામ ગ્રુપમાં તમને મળી જશે, ત્યાં તમે ડાઉનલોડ કરીને બધી માહિતી જોઈ શકો છો. ઓબીસી કેન્ડિડેટ માટે આ જે ફોર્મેટ છે તે ભરવાનું રહેશે. ત્યારબાદ એસટી અને એસસી માટે આ જે ફોર્મેટ આપેલું છે તે ભરવાનું રહેશે. તો મિત્રો, હવે આપણે બીજી જે ભરતી જોઈ ગયા છીએ, જે મલ્ટી ભરતી હતી, મલ્ટી પોસ્ટ ઉપર ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી હતી, તેની આપણે વાત કરીએ તો મિત્રો, બીજા નંબરની આપણે જે ભરતી જોઈ તેનું નોટિફિકેશન આ છે, જેમાં અહીં ભરતીની પોસ્ટ વેકેન્સી વાઇઝ આપેલી છે કે કેટલી કેટલી મેનેજરની પોસ્ટ છે, જે અમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ આ જે ભરતી કરવાનું એડ્રેસ, સોરી, આ જે એપ્લાય કરવા માટેનું જે એડ્રેસ છે તે અહીં આપેલું છે, જે તમે જોઈ શકો છો. મિત્રો, આ નોટિફિકેશન પણ તમને ટેલિગ્રામ ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, જોઈ લેવાનું રહેશે. તો મિત્રો, આમાં પણ ફોર્મ અહીં આપેલું છે, જે સેમ આગળના આપણે ફોર્મ જોઈ ગયા તે પ્રમાણે જ છે. અહીં ફોટો અને બધી ડિટેલ ભરવાની રહેશે. તો આ રીતે તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે. ફોર્મ બંનેમાં સેમ છે, ડિટેલ ભરી દેવાની રહેશે. ત્યારબાદ અહીં ડોક્યુમેન્ટની યાદી પણ આપેલી છે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલમાં પહેલી વખત આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ નોટિફિકેશન પણ તમે ડાઉનલોડ કરી લેજો, જે વોટ્સએપ ગ્રુપમાં અને ટેલિગ્રામ ગ્રુપમાં તમને મળી રહેશે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.